નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. અંજલિબેન રૂપાણી અને ગૌરવ પ્રેમીની ઓડિયો ક્લિપ વાયરલ. જી હા મિત્રો, વાત કરીએ તો સ્વ વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારના માથે. જી હા મિત્રો, અંજલિબેને કહ્યું, સાંભળો. જી હા મિત્રો, અંજલિબેન રૂપાણી અને ગૌરવપ્રેમી ઓડિયો ક્લિપ વાયરલ. સ્વ વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારના માથે નાખ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન થયું હતું, જેમની અંતિમ યાત્રામાં શ્રદ્ધાંજલિ સભાનો ખર્ચ ભારતીય જનતા પાર્ટીએ તેમના પરિવાર પર નાખી દીધો છે. જી હા મિત્રો, ત્યારે સ્વ વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેને રૂપાણી અને ગૌપ્રેમી ધર્મેશ ગામી નામના એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ ગઈ છે, જેમાં અંજલિબેને પોતાના વ્યથા ઠલાવે છે અને આ ઓડિયો ક્લિપની પુષ્ટિ આજકાલ કરતું નથી. જી હા મિત્રો, વાત કરીએ તો અંજલિબેન રૂપાણી અને ગૌપ્રેમીની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. સ્વ વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારના માથે નાખવાથી અંજલિબેને કહ્યું. જી હા મિત્રો, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન થયું હતું. તેમની અંતિમ યાત્રામાં શ્રદ્ધાંજલિ સભાનો ખર્ચ ભાજપ પાર્ટીએ તેમના પરિવાર પર નાખી દીધો છે. જી હા મિત્રો, ત્યારે સ્વ વિજયભાઈ રૂપાણીની પત્ની અંજલિબેન રૂપાણી અને ગૌપ્રેમી ધર્મેશ નામે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.